જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં સિંચાઈ અધિકારીનો ભ્રષ્ટાચાર સામે આવ્યો. ભાજપ હોદ્દેદાર દ્વારા સિંચાઈ અધિકારી રાઠોડ પર ગંભીર આરોપ. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજવીરસિંહ સામાન્ય સભામાં મુદ્દો લાવ્યા. જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર રાઠોડ સામે આરોપ. લાગતા વળગતા અને પરિવારના સભ્યોને કામ અપાવવા ગેરરીતિના આક્ષેપ. વેરાવળ તાલુકા ભાજપ ઉપપ્રમુખ પરેશ જોરાએ વિજિલન્સમાં કરી લેખિત ફરિયાદ. જિલ્લા પંચાયત દ્વારા તપાસના આદેશ. જિલ્લા પંચાયતમાં અધિકારીના ભ્રષ્ટાચારને ભાજપના જ પદાધિકારીઓએ ખુલ્લો પાડ્યો. એનએચએઆઈના માટી કૌભાંડમાં પણ સિંચાઈ અધિકારી રાઠોડ સામે આક્ષેપો થયા. ભ્રષ્ટ અધિકારી રાઠોડ સામે ભાજપના જ પદાધિકારીઓએ મેદાને પડતા ચકચાર.
મારું નામ છે અભય જોટવા અને હું જિલ્લા પંચાયત ગીર સોમનાથમાં વિપક્ષ નેતાની ભૂમિકા ભજવું છું.
કયા વિભાગના કયા અધિકારી દ્વારા પંચાયતને અને સભાને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા?
ત્યાં જે વાત છે એમાં સિંચાઈ વિભાગના કાર્યપાલક રાઠોડ સાહેબ દ્વારા જે કંઈ પણ આમાં જવાબ આપેલા હતા એમાં ગોળ ગોળ જવાબ આપેલા હતા. જે માગેલા હતા કે કાયદા પરિપત્ર એ પણ નતા આપેલા. જ્યારે માગેલો હતું કે ભાઈ એસઓઆર માટીનું કેટલું છે તો એમણે ખોદકામના એકસઠ રૂપિયા બતાવ્યા, જ્યારે વાસ્તવિક ત્રણસોથી સાડા ત્રણસો રૂપિયા જેવું એક ઘન મીટરનું થાય છે થાય છે. ત્યારે સભામાં એ પણ વાત થઈ કે ભાઈ સભાને ગેરમાર્ગે ના દોરવા જોઈએ સિંચાઈના આપણે કાર્યપાલક રાઠોડ સાહેબ જ્યારે. અને ત્યારબાદ પણ એક પ્રશ્ન લેવામાં આવેલો હતો મોગલ કન્સ્ટ્રક્શન દ્વારા, તેમાં પણ એમના દ્વારા આ જ અધિકારી ઉપર આક્ષેપો કરવામાં આવેલ હતા કે એમના કોઈ પારિવારિક પરિવારને ક્યાંક ઉનામાં અને ક્યાંક કન્સ્ટ્રક્શનમાં હરબોલે કન્સ્ટ્રક્શનને કંઈક કામ આપેલું છે. ત્યારે પણ જે જિલ્લા પંચાયત છે એમણે આ બાબતે એમની પાસે સ્પષ્ટતા માગેલી છે. એવી આ વાત અત્યારે જિલ્લા પંચાયતમાં ચર્ચા થઈ છે. આ કોઈ વિપક્ષ નહીં પણ ખુદ શાસક પક્ષના નેતા અને ઉપપ્રમુખ શ્રીએ એમના મહેન્દ્રભાઈ પીઠિયા જે જિલ્લા પ્રમુખ છે એમને જે રજૂઆત મોગલ કન્સ્ટ્રક્શન દ્વારા મળેલી હતી એમના આધારે અને એમની જે ફરિયાદ છે એ સાથે એમાં જિલ્લા પંચાયતના જે સભા સામાન્ય સભા હતી એમાં લેવામાં આવ્યું હતું. અને આ ભાજપવાળાનું જ આ કહેવાનું છે કે એવડું કૌભાંડ થાય છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.